તેમજ મેઇન બજારમાં ફરી હતી આ રથયાત્રામાં પંચદશનામ અખડાથી દિનેશગિરી તેમજ મહામંડલેશ્વરમાં પવિત્રાનંદગીરી તેમજ કિન્નર અખાડાના મહામંડલેશ્વર સીટુમાં સહિતના સાધુ સંતો તેમજ રાજકીય તેમજ સામાજિક આગેવાનો તેમજ મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો જોડાયા ત્યારે વેસાવદર જગન્નાથ મંદિર ટ્રસ્ટ દ્વારા તમામ મહાનુભાવોનું ભગવાનની છબી આપીને સન્માન કરવામાં આવેલ હતું ત્યારે તલાનાગિરની સીધી વાત સની મંડળી દ્વારા આઉણવા કરતા બનાવીને લોકોનો કર્તવ્ય બતાવીને લોકોનું આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા વિસાબદર પોલીસ સ્ટેશનના બંને અધિકારીઓનો પણ સન્માન કરવામાં આવેલ હતું અને અષાઢી બીજ નિમિત્તે ભગવાન જગન્નાથજીની રથયાત્રા સાથે વાવબી ઉજવણી કરવામાં આવી હતી ત્યારે વિસાબદર પોલીસ દ્વારા પણ રથયાત્રા દરમિયાન જસ્ત પોલીસ બંદોબસ્ત રાખેલ હતો રિપોર્ટર હરેશ મહેતા વિસાબદર ભગવાન જગન્નાથજીની સાતમી ભવ્યાતિભવ્ય રથયાત્રા આજે પૂર્ણ થયેલ છે જેમાં સાધુ સંતોની પધરામણી જૂનાગઢથીને દિનેશગીરીજી મહારાજ પછી ઉજ્જૈનથીને મા પવિત્રાગીરીજી અને આણંદથીને મા ગિરનારી માતાજી પધારેલ અને આ વર્ષે સાતમી રથયાત્રા હોવાથીને ભવ્યાતિ ભવ્ય આયોજન અને લોકોનો બહોળી સંખ્યામાં સપોર્ટ મળેલો છે આ વખતેની જે રથયાત્રા છે બહુ જ આનંદમય રહે જય શ્રી મહાકાલ ઓમ નમો નારાયણ જય ગિરનારી હર હર મહાદેવ હું શ્રી પંચદશનામ જૂના અખાડાથી એવમ કિન્નર અખાડાથી મહામંડલેશ્વર ગિરનારી માતાજી અને સીટુમાંથી આખું ગુજરાત મને ઓળખે છે આજના પાવન દિવસ એટલે કે અષાઢી બીજના શુભ અવસર ઉપર અમે લોકો અહીંયા વિસાવદર વિસાવદરની ધર્મપ્રેમી જનતાને માન આપીને અહીંયા ભગવાન જગન્નાથની રથયાત્રામાં આવ્યા છીએ બહુ જ આનંદ થયો એટલો બધો આનંદ થયો ભગવાનના રથયાત્રામાં જગન્નાથ ભગવાનની રથયાત્રામાં એટલો બધો આનંદ થયો અને આખા વિસાવદર ગામે ખૂબ જ આવકાર આપ્યો ખૂબ સ્વાગત થયું ભગવાનનું અને અમારું પણ ખૂબ સ્વાગત થયું અમારી સાથે પૂજ્ય જૂનાગઢથી પધારેલા થાનાપતિ સેક્રેટરી મહંત શ્રી દિનેશગીરી બાપુ પણ આવ્યા છે ગિરનારથી મા પવિત્રા પણ ઉજ્જૈનથી આવ્યા છે અને બહુ જ આનંદ થયો અને વિસાવદરની ધર્મપ્રેમી જનતાને મારો એટલો આગ્રહ છે કે આવનારી સદીઓ સુધી આ રથયાત્રા ચાલુ રહે અને ખૂબ ખૂબ આશીર્વાદ છે મા ભગવતી ત્રિપુર સુંદરી બાલા બહુચરમાને કે જબ તક ધરતી પે સુરત ચાંદ રહેગા વિસાવદર તેરા નામ હંમેશા અમર રહેગા અમારા ખૂબ અંતરથી આશીર્વાદ છે ઓમ નમો નારાયણ જય ગિર નારી હર